નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. કામે લાગી જા. મોડી રાતે ખુશાલભાઈ અને સુખલાલના પિતા પાછા ફર્યા. માળાના બારણા સુધી દેકારા બોલાવતી આવેલી ખુશાલની જીપ અને એના જાડા જેતપુરી બૂટ પહેરેલા દાદર પરથી જ ચૂપ બન્યા. ઘસઘસાટ સુનારો એ પોતે બીજાઓની નીંદ પ્રત્યે પણ ઘણો જ જતવાન હતો. દાદર પછી દાદર વટાવતા ગયા. નસકોરાની નવનવી બંસીઓ સંભળાતી ગઈ અને કેટલીક ઓરડીઓમાં મુંબઈની બાફ જેમના બિછાનાઓનો શેક કરી રહી હતી તેઓના પાસા ફેરવવાનો અને કાગળના પૂઠા વડે વીંઝણો ખાવાનો પણ સંસાર સંભળાતો હતો. કાપડ માર્કેટિંગની પીઠમાં હારબંધ ઊભેલા પેશાબખાના આ બફાયેલી હવા ઉપર પોતાની બદબૂની બોજ લાદી રહ્યા હતા. વાયુની પીઠ જાણે કે એ દુર્ગંધની ગાંસડીઓ હેઠળ ભાંગી પડતી હતી. ચોથા માળ પરથી હવા એ પેશાબખાનાના પંજામાંથી જાણે મુશ્કેલીથી છટકીને છુપાઈ રહી હતી. ધરતી પરની એ બદબૂના ફૂફાડાએ ખુશાલની ઓરડીને પણ છેક જ કોરી નહોતી છોડી દીધી. છતાં નસકોરાના અવાજ બાતમી દેતા હતા કે સુખલાલ ગહેરી નીંદરમાં લપેટાઈ ગયો છે. એ નસકોરાના નાદમાંથી ખુશાલે સુખલાલના ફેફસાની સંપૂર્ણ તંદુરસ્તી ઉકેરીને કહ્યું કે ફુવા, આને હવે નખમાઈ રોગ નથી. સવારે જાગેલા સુખલાલે પણ પહેલી વધાઈ એ દીધી કે થોરવાડથી આવ્યે 6 મહિના થયા એમાં આવી નીંદર પહેલી જ વાર મળી. થઈ જા તૈયાર ત્યારે સુખા. ખુશાલે કહ્યું, શેના માટે? આપણી સાથે પિત્તળ એલ્યુમિનિયમના ઠામઠાની ફેરી કરવા માટે. તારે પોસાય તો રોજના રોકડા રૂપિયા 2 ઉપાડી લે, ને હિંમત હોય તો વેચાણ કરી લાવે તેને માથે કમિશન લઈ લે. તારે સંજે ઘેર આવ્યા પછી કોઈના બાપની સાપ બારી નહીં ઉપર પાછી. લટકામાં આહીની જ ઊંઘ તારે રોજ લેવી. તારી ભાભી ગઈ છે સુવાવડ કરવા, 12 મહિના સુધી પાછી તેડાવે એ બેટા. ભાદરના પાણી પી કરીને જે દિન ભાદરની 5 હેલીઓ ખેંચવાના વાવડ આપશે તે દી પાછી મુંબઈમાં લાવવી છે.
હું તૈયાર છું. રોજના રૂપિયા 2નું વેતન સાંભળી સુખલાલના કલેજાની રહી સહી નબળાઈ પણ જતી રહી. રોજની ત્રણ ચાર ગાઉની ટાટરિયા ધોળ થાશે, પણ ડરીશ નહીં તો એક જ મહિનામાં ધરતી તારા પગ હેઠળ ખમ્મા ખમ્મા કરવા માંડશે. હોં સુખા! સુખલાલના પિતા બહાર રવેશમાં દાતણ કરતા હતા. તેમને આ મશ્કરી ચાલતી લાગતી હતી. એ મોં ધોવા નળ ઉપર ગયા એટલે સુખલાલે ખુશાલભાઈનો હાથ ઝાલ્યો ને પૂછ્યું, સાચું જ કહો છો ને ભાઈ? તારી મશ્કરી હું ન કરું. તો મારા બાપને કહેજો હોં, મને કોઈ બહાને પાછો દેશમાં ન લઈ જાય. બોલતો બોલતો સુખલાલ જાણે કે પિતાના આગ્રહથી, મરતી માતાની કલ્પનામૂર્તિની કાકલુતિથી, નાની બહેનના નાના કૂણા હાથના આકર્ષણથી ને બીજી અનેક લાગણીઓથી ઘર તરફ ઘસડાઈ જવાની બીકે ખુશાલના હાથે ભાજી પડ્યો. એ ખડો થયો. એણે કહ્યું, ખુશાલભાઈ, મને નખમાંય રોગ નથી. મારે સૂઈ નથી રહેવું. મને કોઈ રીતે તમારી સાથે લઈ જાઓ. એ ઊભેલી સ્થિતિમાં હતો ત્યાં તો પિતા મોં ધોઈને આવ્યા. એણે ફાળ ખાઈને કહ્યું, પણ તું ઊઠ્યો કાં ભાઈ? આવી મૂર્ખાઈ કાં કર? પણ મને કાંઈ નથી. હું ડાહ્યો કે નરસ ડાહી? હું સમજ કે એ સમજે. એણે શું તારે માથે દાજ કે અદાવત રાખીને કહ્યું હશે મને કે તુને ઊઠવા ન દેવો? તો હાલો એને મોઢે થાવા. હવે તો એના હાથમાંથી મારો છૂટકો કરાવો. સુખલાલના કંઠમાં કંઈ જાતનો કચવટ હતો. લીનાના પર દાજ હતી કે લીના ફરી એક વાર મળવાની છૂપી ઝંખના હતી. સુખલાલે કહ્યું, આ નરસ તે કોણ છે? નવી નવાઈની દાક્તરો કરતાં વધુ ડાહ્યલી કોણ નીકળી છે? આ હાલો, હું આવું એની પાસે, મને સમજી લેવા દ્યો. આવી ભડક વળગાડવામાં એને શો સવારપ છે? બાપાએ કહ્યું, હાલો, મારે ત્યાં આંટો જવું છે. એને એનું વચન પાળવું હતું. ત્રણ જણા ગાડી કરીને હોસ્પિટલ પર ગયા. લીના ત્યાં નહોતી. મહેનતાણીઓ અને વોર્ડબોયને મળ્યા. ખબર મળ્યા કે લીનાબાઈને તાવ ચડ્યો છે, એ નોકરી પર હાજર નથી થઈ શક્યા. દરવાને સુખલાલને આગલા દિવસના સમાચાર આપ્યા. કોઈ બે બાઈઓ મોટર લઈને તમારી ખબર કાઢવા આવી હતી. તમારો પત્તો માંગતી હતી. એક બાઈ જુવાન ને શામળી હતી. તે અગાઉ એકવાર આવેલી ને બીજી બાઈ મોટી ઉંમરની હતી. ગોરો વર્ણ હતો. અહીં સૌને જબરદસ્તી રૂપિયા 5ની બક્ષીસ વહેંચતી ગઈ. લીનાબાઈએ રૂપિયા હાથમાં પણ ન ઝાલ્યા વગેરે વગેરે. સુખલાલે અને પિતાએ પરસ્પર નજરો નોંધી. પિતા પુત્રની શાંત આંખો વચ્ચે ખુલતા દોર પર બે સ્ત્રીઓ હિંચકા ખાઈ રહી હતી. સામસામા પૂછવાની જરૂર નહોતી. બંને સમજી ગયા કે કોણ હશે એ સહેલી સમજણનું કારણ હતું. પુત્રના બિછાના પાસે રાતદિવસ બેસીને બાપે કેટલાક પ્રશ્નો પૂછી લીધા હતા. તેના પુત્રે દીધેલ જવાબોમાં કોમળ ખંકાર હતા. સુખલાલે જે ભાંગી તૂટી વાત કરી હતી તેના ચોરસા બંધ બેસતા કરીને બાપે અનુમાન બાંધ્યું હતું કે સુશીલા દવાખાને આવી ગઈ હતી. સુશીલા વિશેની વધુ પૂછપરછ જ્યારે જ્યારે કરેલી ત્યારે ત્યારે બાપે પુત્રના શરમથી મૂંગા રહેલ ચહેરા પર પણ સળવળતી પ્રેમવાણી, આશીની ઉમેદોની વાણી, ભીની ભીની દિલસોજીની વાણી વાંચી હતી. એ વળી કોણ? બે જણી મોટરવાળીઓ. ખુશાલી પણ બત્રીસી ખડખડ થઈ. નરસબાઈનું તો ત્યારે જ આજ નહીં જ મળાય ને? પિતાએ દરવાનને પૂછ્યું. દરવાને અશક્યતા બતાવી. ફિકર નહીં, હાલો હાઉસ સર્જન પાસે કહીને ખુશાલે બેઉને ઉપાડ્યા. અનેક રોગીઓને વારંવાર મૂકવા લેવા આવતો ખુશાલ અજાણ્યો નહોતો. હાઉસ સર્જને એને કહ્યું, આ ભાઈને કશું જ રોગનું ચિહ્ન નથી રહ્યું. એને છૂટથી કામ કરાવો. પણ નરસ સુખલાલના પિતાના એ શબ્દો સામે હાઉસ સર્જને હસીને કહ્યું, અમારી લીનાને, એને બિચારીને એવી ટેવ જ છે. એના કહેવા પર જશો નહીં. એ તો અમને સૌને પીટે છે. પિતા હારેલા માણસ જેવો ખાસિયાળો પડી ગયો. એણે છેલ્લું તરણું ઝાલ્યું. દાક્તરને પૂછ્યું, એને હવાફેરની જરૂર તો ખરી ને? એને જરૂર છે એક જ, મન મજામાં રહે એવા કોઈ કામે લગાડી દો. પિતાનો વિશેષ પરાજય થયો. ખુશાલે, દાક્તરે અને દીકરાએ ત્રણેય પોતાનો ગંભીર ગુનો કર્યો હોય તેવા દુભાયેલા ચહેરે એણે દવાખાનું છોડ્યું. Thanks for watching. Please subscribe my channel. Thank you.